સુરત જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ દ્વારા માંડવીનગર ભાજપ સંગઠનના પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવ્યા, જેમાં સાપ સર્વે પાર્ટીના તમામ પદાધિકારીઓ દરેક કાર્યક્રમમાં પાર્ટીના દરેક કાર્યક્રમ સફળ રીતે કામગીરી કરી પાર્ટીનો વ્યાપ વધે તેવા પ્રયત્નો કરવા જણાવ્યું. માંડવીનગર ભાજપ સંગઠન હોદ્દેદારોની નિમણૂક થતાં માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશ રાવળના અધ્યક્ષસ્થાનોમાં સૌ પદાધિકારીઓ એકત્રિત થઈ માંડવીનગર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને મીઠાઈઓ ખવડાવી સૌને શુભેચ્છા પાઠવી હતી. ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.